નમસ્કાર ગુજરાત, આજે રવિવાર અને રજાનો વાર. ઘરની બહાર નીકળતા પહેલા આજનો વિડીયો ખાસ કરીને તમે જોઈ લેજો, કારણ કે ગુજરાતમાં થશે નવા જૂની તોફાની પવનની તીવ્રતા સાથે વાવાઝોડાનો કાળ કહેર ગુજરાતમાં જોવા મળવાનો છે. આંધી, તુફાન અને વંટોળ સાથેની વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચારે બાજુ વરસાદનો ઘેરાવો મજબૂત થયો છે. માત્ર કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ નહીં, પરંતુ અત્યારે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર મેઘરાજાનું મેઘતાંડવ છે એ આવનારી 3 કલાક માટે ગુજરાત રાજ્ય ઉપર રીતસરનું ભૂકા બોલાવતું જોવા મળવાનું છે. અરબ સાગરમાં આ સિસ્ટમ જોવા મળી છે, સાથે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે, જેમાં અત્યારે મિત્રો મ્યાનમાર અને વિયેતનામમાં એક વાવાઝોડું સક્રિય થઈ ગયું છે અને આ વાવાઝોડું હવે 26 અને 27 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં પ્રવેશ કરશે અને બંગાળની ખાડીમાંથી વરસાદી સિસ્ટમનો ઘેરાવો જે ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈ અને મધ્ય ભારત તરફ આગળ આવતાની સાથે મધ્ય ભારતના પણ ઘણા બધા રાજ્યોની અંદર વરસાદનું જોર વધારશે. એમાં મિત્રો ગુજરાત રાજ્યમાં પણ હજી આવનારા 24 કલાક માટે ભારેથી અતિભારે જોવા મળવાની છે, કારણ કે અરબ સાગરના દરિયામાં અત્યારે તોફાની પવનો, ભેજયુક્ત પવનો છે એ ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓની અંદર પોતાની વાતાવરણની દિશા બદલાતી સાથે ગુજરાતના વિસ્તારોની સાથે ત્રાટકતા જોવા મળશે. આજે બપોર સુધીનું વાતાવરણ બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમના ભયંકર ઘેરાવા સક્રિય થતા જોવા મળવાના છે. ખાસ જાણી લેજો, બંગાળની ખાડીની અંદર દરિયાથી ગુજરાતના વિસ્તારોની અંદર સુધી સિસ્ટમનું તીવ્ર પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર આ એક કયા કયા જિલ્લાઓની અંદર અસર પહોંચાડશે, એને લઈને અતિ ભયંકર વરસાદ અંગે કયા જિલ્લાઓ માટે શું નવી આગાહી કરવામાં આવી છે જેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, ક્ષેત્રની અંદર ગુજરાત રાજ્યમાં ઘણા બધા પ્રેશરવાળી હાઈ પ્રેશર સિસ્ટમો જોવા મળવાની છે. નવા નવા લેવલના માર્ક લો પ્રેશર ઘેરાવા અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમના દબાણો છે એ અત્યારે ઉત્તર ભારતમાં બની રહ્યા છે. એ દબાણોના કારણે ગુજરાતનું તાપમાન છે એ ઘટ્યું છે અને ભારેથી અતિભારે પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેમાં અત્યારે 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. તો વરસાદનું જોર પણ છે એ વધતું જોવા મળી રહ્યું છે, જેની સવિસ્તૃત અને તાજી માહિતી આપણે મેળવવાના છે. તેની સાથે આવનારી કલાકની અંદર ગુજરાતના કયા પંથકમાં ભયંકર વીજળી, તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા શું નવી આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ મજબૂત થઈ છે, કારણ કે વાદળોનો ઘેરાવો તમે જોઈ શકો છો. અરબ સાગરમાંથી જે ભેજયુક્ત પવનો છે એ પણ હવે ગુજરાત નજીક આવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે વરસાદનું જોર તો વધ્યું, સાથે સાથે પવનની ગતિ પણ વધી છે.
ગઈકાલે મિત્રો પવનની ગતિ ગઈ રાત્રિના છે એ ભારેથી અતિભારે જોવા મળી હતી. વરસાદનું જોર પણ અતિ ભયંકર જોવા મળ્યું હતું, પરંતુ જે સિસ્ટમનો ઘેરાવો છે ગુજરાતથી ખૂબ નજીક નહોતો, દૂર હતો. હવે મિત્રો આ સિસ્ટમનો ઘેરાવો છે ગુજરાતની નજીક પહોંચતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરમાંથી એક સિસ્ટમ ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અસર પહોંચાડતી જોવા મળી છે અને આ વરસાદની સિસ્ટમ હવે પછી ગુજરાત તરફ આગળ વધશે, જેમાં ભાવનગર, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, જુનાગઢ, જામનગર સુધીના વિસ્તારોની અંદર તો વરસાદનો મેઘતાંડવ જોવા મળવાનો છે. સાથે વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ પણ વધતો જોવા મળવાનો છે. આવનારા 24 કલાક માટે ભયંકર પૂરની સ્થિતિ પણ છે એ જોવા મળવાની છે. વરસાદની જે સ્થિતિ અત્યારે ગુજરાતથી ખૂબ દૂર છે, પરંતુ એ વરસાદની સ્થિતિ પણ હજી 2 દિવસ માટેનું વાતાવરણ છે બદલાતાની સાથે વરસાદની સ્થિતિ છે એ ગુજરાતની નજીક આવતાની સાથે ભયંકર પૂરની સ્થિતિ છે એ દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો છે. આ સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વાત કરવામાં આવે તો સુરત, વલસાડ, નવસારી, ડાંગ, આહવાના વિસ્તારોથી લઈ અને વ્યારા સુધીના વિસ્તારો, વડોદરા અને મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ, સુરેન્દ્રનગર, મહીસાગર અને ડુંગરપુર તેમજ પાલનપુર, થરાદ, આ સાથે સાથે રાધનપુરના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદનું તીવ્ર સ્વરૂપ છે એ જોવા મળવાનું છે અને આ વરસાદની ગતિ છે ગુજરાતને ખૂબ જ પૂરની પરિસ્થિતિ જે સમાન છે એ વરસાદનું જે જોર વધારતું છે એ જોવા મળવાનું છે. તો આ પ્રકારની એક નવી આગાહી સામે આવી ગઈ છે. લેટેસ્ટ નવી નકોર આગાહી તમને જણાવી તો ગુજરાતથી ખૂબ દૂર બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બની છે અને આ લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાત નજીક આવતી જે વરસાદની સિસ્ટમ છે એમાં પણ વેગ મળશે, કારણ કે આ લો પ્રેશર સિસ્ટમ હવે ભારતના મધ્ય ભાગ તરફ આવતાની સાથે અત્યારે ઓડિશા અને આંધ્રપ્રદેશ તેમજ બનાસકાંઠાના વિસ્તારોથી ખૂબ દૂર મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો સુધી પહોંચતી સિસ્ટમ છે એ હવે આવનારા દિવસોની અંદર ગુજરાતને પણ ધમરોળતી જોવા મળવાની છે. 2 દિવસની સતત લાઈવ લેટેસ્ટ આગાહી છે, જેમાં વરસાદનું જોર તો વધશે, પરંતુ ગુજરાત ઉપર જે સ્થિતિ છે એ મજબૂત થશે. અને અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વરસાદની સ્થિતિ જે મજબૂત થવાની છે એનો ઘેરાવો છે એ અત્યારે ઉત્તર ગુજરાતથી ઉત્તર પૂર્વ ભારત તરફ છે એ પહોંચે એ પહેલા સિસ્ટમનો યુટર્ન આવી ગયો છે અને દક્ષિણ ભારત તરફથી આગળ આવતી સિસ્ટમનો ઘેરાવો પણ સમગ્ર રાજ્યને છે એ ધમરોળતો જોવા મળવાનો છે. આ વરસાદની સ્થિતિ છે હજી અત્યારે તો નબળી છે, પરંતુ 2 દિવસ પછી એટલે કે 26 અને 27 તારીખમાં વરસાદની સ્થિતિ મજબૂત બનશે અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ઉદયપુર, છોટાઉદેપુર, ડુંગરપુર તેમજ દાહોદના વિસ્તારોથી ગોધરા છે તેમજ ડુંગરપુરના પાલનપુર લાગુના વિસ્તારો છે, આ તમામ જિલ્લાઓની અંદર હજી પણ વરસાદની સ્થિતિ છે એ નબળી હતી, પરંતુ એ હવે ભયંકર વરસાદની સ્થિતિ સાથે આગળ વધતી જોવા મળવાની છે. 2 દિવસની સતત ગતિ અત્યારે વરસાદની સ્થિતિના કારણે છે જોવા મળવાની છે અને અરબ સાગર અને બંગાળના ખાડાના જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમો સર્જાની છે એ બંને લો પ્રેશર સિસ્ટમ હવે નજીક આવી ગઈ છે ગુજરાતથી ખૂબ દૂર. અને અત્યારે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર એરિયા બન્યો છે એ લો પ્રેશર એરિયાની સાથે સાથે વરસાદની સ્થિતિ છે ખૂબ નજીક આવતી સાથે સાથે ડુંગરપુર અને આબુ રોડ તેમજ પેટલાદના વિસ્તારો હોય કે પછી ઉપલેટાના વિસ્તારો હોય, આ દરેક જિલ્લાઓના વિસ્તારોની અંદર વરસાદનું અતિ તીવ્ર અને ભયંકર જોર છે એ જોવા મળવાનું છે. સતત 2 દિવસની આગાહી છે. 26 અને 27 ઓગસ્ટ વચ્ચે વરસાદનું જોર અતિ ભયંકર થવાનું છે અને આ વરસાદની સિસ્ટમ હજી પણ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અસર પહોંચાડશે અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ અત્યારથી જોવા મળી ગઈ છે. આજે 24 ઓગસ્ટ અને 2025, જેમાં વાર થયો છે રવિવાર, તો તમે ઘરની બહાર સાંજ સુધીમાં જો નીકળવાની તૈયારી કરતા હોય તો પણ તમે ખાસ કરીને આ વિડીયોને તમારા બીજા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો, કારણ કે આજે પણ ગુજરાતના દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રના પૂર્વના ભાગ સુધી છે એ વરસાદનું જોર અતિ ભયંકર જોવા મળવાનું છે. આ જ વરસાદની સિસ્ટમ છે એ ઘેરાવા સાથે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર તો દર્શાવે છે, પરંતુ બંગાળની ખાડીની ખૂબ જ નજીક એક લો પ્રેશર એરિયા બન્યો છે અને આ લો પ્રેશર એરિયા છે હવે મિત્રો વાવાઝોડા સમાન છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. અત્યારે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ અને વિજયવાડાના વિસ્તારોથી લઈ દક્ષિણ ભારતની વાત કરવામાં આવે તો બેંગ્લોર, બેંગલુરુ, મદુરાઈના વિસ્તારો સાથે સાથે અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર પણ લો પ્રેશરો છે એ સર્જાતા જોવા મળી રહ્યા છે. ભેજનું પ્રમાણ છે સતત ભેજનું પ્રમાણ પણ વધતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે વરસાદની સ્થિતિ છે અત્યારે ભયંકર, અતિ ભયંકર છે જોવા મળી રહી છે. આ પ્રકારે અત્યારે 2 થી 3 દિવસ માટે વરસાદની જે સ્થિતિ છે ખૂબ મજબૂત થઈ છે, જેનો ઘેરાવો પણ મજબૂત થયો છે અને હવે પછી વાદળોનો ઘેરાવો છે એ દક્ષિણ ગુજરાતથી આગળ આવી મધ્ય ગુજરાતના ભાગથી પહોંચી અને વરસાદનું જોર અતિ ભયંકર છે એ સાબિત કરી રહી છે. આ સાથે અત્યારે 2 થી 3 દિવસ માટે જે વરસાદનું જોર છે એ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ જેમાં પાલનપુર, ડુંગરપુર તેમજ બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો, મહેસાણાના વિસ્તારોની અંદર વધારે જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો અત્યારે ગુજરાત વેધર રિપોર્ટ મહેસાણા દ્વારા જે આઈએમડી રિપોર્ટ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એના અનુસંધાને જે માહિતી મળી રહી છે, હવે આ માહિતીમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાતમાં એકસાથે 5 જેટલી વરસાદ લાવતી સિસ્ટમ સક્રિય થવાની જે છે એ આગાહી અગાઉ કરવામાં આવી હતી, એટલે કે ઓગસ્ટ મહિનાના 15 દિવસ પહેલા પણ આ માહિતી છે એ મળી ગઈ હતી કે ઓગસ્ટ મહિનાના અધવચ્ચે ગુજરાતનું વાતાવરણ છે એ બગડશે. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જે અવારનવાર જોવા મળતી હતી એ હવે ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે વરસાદનું જોર હવે ઘટ્યું હતું, પરંતુ ફરી વખત ઓગસ્ટ મહિનાની 20 તારીખથી છે ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત થતા જોવા મળ્યા હતા. હવે આ જ વરસાદની સિસ્ટમ છે એ કેટલાય ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડી રહ્યા છે. એવામાં હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે ગુજરાતનું જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનથી આગળ આવતાની સાથે વરસાદની જે સિસ્ટમ છે એના ઘેરાવાના મજબૂત થતા ભાગને હવે ગુજરાતના બુલેટિનમાં જાહેર કરવામાં આવ્યું છે આગામી 3 કલાકમાં, જેમાં આજે રાતના 10 વાગ્યા સુધી કેટલાય જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ જોતા રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યા છે. અને અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો વરસાદની જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત થયો, પરંતુ એની સાથે વરસાદનું જોર પણ છે અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. આમ 2 થી 3 દિવસ હજી પણ વરસાદ રહેશે. 25 અને 26 ઓગસ્ટ વચ્ચે પણ ગુજરાતને ડૂબાડતો છે એ વરસાદ પડવાનો છે. અને પવનની ગતિ પણ મિત્રો સામાન્ય કરતાં વધારે રહેશે, જેમાં 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની પવનની ગતિ હતી એ અત્યારે 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી ગઈ છે. આ સાથે અત્યારે ઓરેન્જ એલર્ટ પણ ઘણા બધા જિલ્લાઓને આપવામાં આવ્યું છે. હવે મિત્રો વરસાદની જે સ્થિતિ મજબૂત થઈ તો ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં ભારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. વરસાદી તોફાની બેટિંગ છે એ જોવા મળી છે. પવનની ગતિ પણ વધી છે. આ સાથે હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 3 કલાક દરમિયાન ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ અને કચ્છ જિલ્લામાં વાવાઝોડા સાથે વરસાદ પડી શકે. આ દરમિયાન 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે તે માટેની આગાહી છે એ અત્યારે મળી રહી છે. આ સાથે જ વીજળી પણ પડવાની શક્યતાઓને જોતા હવામાન વિભાગ દ્વારા 6 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સિવાય રાજ્યના અન્ય જિલ્લાઓની વાત કરવામાં આવે જેમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં મધ્ય વરસાદ પડવાની શક્યતા અત્યારે દર્શાવવામાં આવી રહી છે. આ ભાગોની અંદર 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય છે અને વરસાદનું જોર પણ અતિ ભયંકર છે એ જોવા મળવાનું છે. તો આ પ્રકારની નવી લેટેસ્ટ હવામાન વિભાગની જે આગાહી છે એ ગુજરાત રાજ્ય ઉપર કરવામાં આવી રહી છે. હજી પણ 2 દિવસ સતત વાતાવરણની અંદર છે મિત્રો પલટો જોવા મળશે, જેને કારણે હવે તમે જો ઘરની બહાર નીકળી અને કોઈ પણ બહાર જવાનો પ્લાન બનાવતા હોય તો ખાસ કરીને તમે છે એ સાવચેતી રાખજો, કારણ કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી પણ વરસાદનું જોર છે અતિ ભયંકર છે એ સાબિત થવાનું છે.